જય માતાજી. અરે આ આદા ખુમાણ, તમે ક્યાં જઈ રહ્યા છો?
અરે ગઢવી, ભાવનગર જઈ રહ્યો છે, કારણ કે મારો ગ્રાહ લેવા માટે.
તો આવો અમારા નેહડે કસુંબા પાણી કરીએ.
બહુ સારું. હા ગઢવી, મારે અત્યારે મોડું થઈ રહ્યું છે, મારે ભાવનગર જવાનું હજી મોડું થાય છે, માટે હું રજા લઉં. હાલો તે જય માતાજી.
જય માતાજી.
અરે જય માતાજી આદા ખુમાણ, જય માતાજી.
જય માતાજી ભાઈ, જય માતાજી.
અરે બોલો આદા ખુમાણ, શા માટે આવવું પડ્યું?
અરે આવવાનું એક જ કારણ છે કે હકદારનો હક છીનવાઈ રહ્યો છે, એ માટે થઈને આવવું થયું છે.
અરે એ તો તમને ક્યારે નહીં મળે, વટે સીડા ખુમાણો એમાં તમારો કાંઈ નહીં વળે. આવ્યો અમારા હાથમાં, એ તો તમને ક્યારે નહીં મળે.
હજારોના મસ્તક રણમાં રોળાઈ જશે, પરંતુ ખુમારોના સંતાનો કદી પાછા પગલા નહીં ભરે.
અરે આદા ખુમાણ, શા માટે ખોટી જીત કરો છો?
અરે કુંડલા અમારું છે એમ અમે કહીએ.